હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે જોઈ શકો છો તમે ધોરણ આઠ વિષય સંસ્કૃતની અંદર જે તમારું ચેપ્ટર નંબર ત્રણ જે છે આત્મશ્રદ્ધાયા પ્રભાવ, તો એનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે અને જો તમે જો તમે ચેનલ ઉપર નવા હોય ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરવાની છે અને તમારા બીજા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થાય. ચલો આપણે સ્વાધ્યાયનું સોલ્યુશન સ્ટાર્ટ કરીશું. તો અહીંયા પહેલો છે કે નીચેના શબ્દોનું મોટેથી ઉચ્ચારણ કરો, એટલે કે ખાલી શબ્દો જે છે આપણે વાંચવાના છે. ચલો આપણે વાંચીએ. એકલવ્ય ધનુર્વિદ્યામ દ્રોણાચાર્યસ્ય અગચ્છત, પછી છે સ્વીકુરઃ પ્રત્યવદત, પછી શિષ્ય રૂપેણ, પછી છે પ્રયત્નમ ઉત્પાતયતિ, ગુરુ શ્રદ્ધાયા, સ્વયજ્યોતિઃ અને દુર્લભા. નેક્સ્ટ હવે આપણે આગળ વધીશું. આગળ છે બીજો કે પ્રશ્નના ઉત્તર સંસ્કૃતમાં આપવાના છે. જે તમને પ્રશ્નો આપેલા છે એના ઉત્તર આપણે સંસ્કૃતમાં આપવાના છે પાઠના આધારે. પહેલો, એકલવ્ય ધનુર્વિદ્યા પઠિતુ કસ્ય સમીપમાગચ્છતિ, એટલે કે કોની પાસે જાય છે ધનુર્વિદ્યા શીખવા? તો એકલવ્ય ધનુર્વિદ્યા પઠિતુ દ્રોણાચાર્યસ્ય સમીપમ આગચ્છતિ. બીજો, એકલવ્ય દ્રોણ કિમ અવદત, એટલે કે શું બોલે છે એકલવ્ય દ્રોણાચાર્ય જઈને? તો એકલવ્યસ્ય દ્રોણ અવદત ગુરુદેવ અહમ અપી ધનુર્ધર ભવતુમ ઈચ્છામિ કૃપયા મા સ્વીકારો, એટલે કે હું એક ધનુર્ધારી બનવા માંગુ છું, એટલે કે મને તમે સ્વીકારો, એટલે કે મને પોતાના શરણ આપો અને મને વિદ્યા આપો. નેક્સ્ટ નેક્સ્ટ ત્રીજો કે દ્રોણઃ એકલવ્ય કિમ અવદત, દ્રોણાચાર્ય શું કહે છે એકલવ્યને? તો દ્રોણઃ એકલવ્ય અવદત અહ કૌરવાન પાંડવાન ચ પાઠ્યમી અહ ભવત શિષ્ય રૂપેણ સ્વીકાર કરતું ન શકોમી, એટલે કે દ્રોણાચાર્ય બોલે છે કે હું ફક્ત પાંડવો અને કૌરવોને શિક્ષા આપું છું, એટલે હું તને મારા વિદ્યાર્થી તરીકે સ્વીકારી શકીશ નહીં, એટલે કે હું તને વિદ્યા નહીં આપી શકીશ. ચોથો છે એકલવ્ય બાણે કિમ અકરોત, તો એકલવ્ય બાણે એકસ્ય કુકુરસ્ય મુખમ અસીવ્યત, એટલે કે એક કૂતરાનું મોઢું સીવી નાખ્યું. પાંચમો છે કે દ્રોણાચાર્ય એકલવ્ય કિમ અપૃચ્છત, તો દ્રોણાચાર્ય એકલવ્ય અપૃચ્છત કહ ત્વ આચાર્ય, એટલે કે તારો ગુરુ કોણ છે એમ કહ્યું હતું. નેક્સ્ટ નેક્સ્ટ જોઈએ ત્રીજો કે કૌંસમાં આપેલા શબ્દોના આધારે ખાલી જગ્યા પૂરો. તો એકલવ્ય ધનુર્વિદ્યા પઠિતુ ખાલી જગ્યા સમીપમ આગચ્છત, કૌંસમાં તમને શબ્દો તમારા પાઠ્યપુસ્તક સ્વાધ્યાય છે એમાં આપેલા છે, એમાં ટાઈપિંગ મિસ્ટેક થયેલ છે, નથી આપેલ, ડાયરેક્ટ જવાબ છે, તો આવશે દ્રોણાચાર્ય. પછી છે બીજો એકલવ્ય છે ખાલી જગ્યા શ્રદ્ધા શિથિલા ન અભવત, તેમાં આવશે આચાર્ય પ્રતિ. નેક્સ્ટ આગળ વધીશું.
નેક્સ્ટ ત્રીજો, એકઃ કુકુરસ્ય ત્રાન દૃષ્ટવા, તો આવશે અપશ્યત, એટલે કે કૂતરું ભસતું હતું. ચોથો, એકલવ્યઃ અસ્માન ખાલી જગ્યા સ્વજ્યોતિઃ સ્વપ્રજ્ઞ ભવતુ, તો આવશે શિક્ષયતિ. તો મિત્રો આ પાઠમાં જે એકલવ્ય લાસ્ટમાં દ્રોણાચાર્યને જે હોય છે, જે પોતાની શિક્ષા લીધેલી હોય છે, એની પ્રદક્ષિણા એટલે કે પોતાનું જે શિક્ષાનો પોતે આપે છે, એ પોતાનો અંગૂઠો માગી લે છે જે દ્રોણાચાર્ય છે. તો મિત્રો તમારે અહીંયા જે આ વિડીયો જોઈને અંગૂઠો નથી આપવાનો, પરંતુ એ જ અંગૂઠાથી આ વિડીયોને લાઈક કરી દેવાનું છે. હવે જોઈએ ચોથો કે શબ્દોના આધારે વાક્ય બનાવો. તો પહેલો શબ્દ છે ધનુર્ધરઃ, તો શને શને સહ કુશલઃ ધનુર્ધરઃ અભવત. નેક્સ્ટ નેક્સ્ટ છે બીજો બાલકઃ, તો એક બાલકઃ આસીત. બીજો છે શિષ્યઃ, તો અહ ભવતઃ શિષ્ય રૂપે સ્વીકાર કર્તુ ન શક્નોમિ. ચોથો છે કુકુરઃ, તો એકઃ કુકુરઃ તાન દૃષ્ટવા અભવત. નેક્સ્ટ આગળ વધીશું આપણે. આગળ છે પાંચમો કે આપેલા વિધાનો પૈકી સાચા વિધાનો સામે આમ અને ખોટા વિધાનો સામે ન લખવાનું છે, ખરા ખોટા છે. પેલો, એકલવ્ય ઈશ્વર શ્રદ્ધાયા પ્રતીક અસ્તિ, તો આવશે ન, કારણ કે આ વિધાન કેવું છે? આ વિધાન વિદ્યાર્થી મિત્રો છે ખોટું. કેવું છે? આ વિધાન ખોટું છે. બીજો, એકલવ્ય બાણે કુકુરસ્ય મુખમ અસીવ્યમ, તો આ વિધાન કેવું છે? સાચું છે. કૂતરાનું મું એને સીવી નાખ્યું હતું પોતાના બાણ થકી. હવે છે ત્રીજો કે આચાર્ય પ્રતિ એકલવ્યસ્ય શ્રદ્ધા શિથિલા ન અભવત, તો આ આવશે કેવું? તો આ વિદ્યાર્થી મિત્રો આ છે ખોટું, જોઈ શકો છો. ચોથો છે કે દ્રોણાચાર્ય છે એકલવ્ય શિષ્ય રૂપેણ સ્વીકાર કરતું ન શકોમી, તો આવશે સાચું, જોઈ શકો છો તમે. નેક્સ્ટ છઠ્ઠો છે કે ઉદાહરણમાં દર્શાવ્યા પ્રમાણે કૌંસમાં આપેલા ધાતુના રૂપો બનાવી ખાલી જગ્યા પૂરો. કૌંસમાં જે તમને ધાતુનો રૂપ આપેલો છે શબ્દ, એનું ધાતુનું રૂપ બનાવવાનું છે અને તમારે સંપૂર્ણ જે ખાલી જગ્યા છે એમાં શબ્દ ઉમેરવાનો છે. પેલો સહ અધ્યાપક ખાલી જગ્યા ઈચ્છતી, આમાં છે ભૂ, તો આવશે ભૂતુમ. સ્વઃ અધ્યાપક ભૂતુમ ઈચ્છતી. નેક્સ્ટ નેક્સ્ટ જોઈએ બીજો કે અહ રોટિકા ખાલી જગ્યા ઈચ્છામી, કૌંસમાં છે ખાદ, તો જોઈએ અહ રોટિકા ખાદુતુમ ઈચ્છામી. ત્રીજો છે કે ભવાન ઉદ્યાને ખાલી જગ્યા ઈચ્છતી વા, તો છે કૌંસમાં ચલ, તો જોઈએ ભવાન ઉદ્યાને ચલ તુમ ઈચ્છામી વા. હવે સાતમા તમને એક્ટિવિટી આપેલી છે કે ધનુષનું ચિત્ર દોરો, જે ધનુષ બાણ હોય છે ભગવાન શ્રી રામનું.
અર્જુનનું. અર્જુનનું મિત્રો ધનુષનું નામ હતું ગાંડીવ, તમને ખબર હશે. તો એ ધનુષનું ચિત્ર તમારે ક્યાંક તમે ફોટો જોયો હોય અથવા ચિત્ર તમને યાદ હોય તો જાતે તમારે પ્રેક્ટિસ કરવાની છે, દોરવાના છે પોતાના નોટબુકની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ આઠ વિષય સંસ્કૃતની અંદર ચેપ્ટર નંબર ત્રણ જે છે સંસ્કૃતમાં એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ હવે તમારે કયા વિષયના કયા સ્વાધ્યાયનું સોલ્યુશન જોવે છે એ કમેન્ટ કરજો, જેથી કરીને વહેલામાં વહેલી તકે અમે તમારા માટે તે સ્વાધ્યાય લાવી શકીએ. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.